ભારત માતા કી. આજે આપણે અત્રે ઉપસ્થિત થયા છીએ અને આપણી વચ્ચે આપણા પ્રમુખ શ્રી માનનીય વસંતભાઈ ગજેરા ખાસ તમને મળવા માટે અત્રે આવ્યા છે, તો તેમનું જોરદાર તાલીઓથી સ્વાગત કરીશું. આપ સૌ આપણા પ્રમુખશ્રીને તો ઓળખો જ છો, પણ સાથે સાથે એ વાત પણ જાણવી જરૂરી છે, જ્યારે અમરેલીમાં આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મોટું કાર્ય થતું હોય અને એ પણ આપણી સંસ્થાના પ્રમુખ શ્રી, જ્યારે પટેલ સંકુલ 1992માં જ્યારે આપ સૌનો જન્મ પણ નહોતો ત્યારથી એક શૈક્ષણિક ક્ષેત્રમાં સૌથી અમરેલી જિલ્લામાં મોટામાં મોટું કાર્ય કર્યું હોય તો એ દીકરીઓ માટેનું લેવા પટેલ સંકુલની સ્થાપના કરીને આ શૈક્ષણિક સંસ્થા ઊભી કરી હતી. ત્યારબાદ આરોગ્ય ક્ષેત્રે આપણે જો વાત કરીએ તો મેડિકલ કોલેજ અમરેલીનું સપનું પણ ન જોઈ શકે કોઈ વ્યક્તિ કે અમરેલીમાં મેડિકલ કોલેજ થશે, એવી જ વસંતદાદાએ પોતાના પોઝિટિવ વિઝન સાથે મેડિકલ કોલેજની સ્થાપના કરી અને અત્યારે ખૂબ જ સારી ચાલે છે. અને જે સિવિલ આપણે જે જનરલ હોસ્પિટલ, જેમાં સાવ આપણે જાવું ખાલી આટો મારવા પણ ન જતા હોઈએ ત્યારે અત્યારે મોટા મોટા વ્યક્તિઓ પણ ત્યાં ઈલાજ કરાવે છે. એટલે આવા વિચારો અને જ્યારે આરોગ્ય અને શિક્ષણની જરૂર હોય એવા સંજોગોમાં અમરેલીમાં પોતાના વતનને સારામાં સારું કાર્ય કરાવતા હોય, સારામાં સારી સેવા આપતા હોય અને એવા વસંતદાદા જ્યારે બાળકોની વાત હોય તો ત્યારે વાત્સલ્ય ધામ એટલે સુરતમાં ખૂબ જ મોટું 1000 વિદ્યાર્થીઓ જે અનાથ વિદ્યાર્થીઓ છે તેઓને વાત્સલ્ય ધામ રૂપી એક પરિવારનો પ્રેમ આપી આ ગજેરા પરિવાર દ્વારા આપવામાં આવે છે. અને આવા જ વસંતદાદા આપણા ઓરિસ્સામાં છે વાત્સલ્ય ધામની સ્થાપના કરી છે, એના માટે જોરદાર તાલીઓથી દાદાને આપણે વધાવીએ કે છેક ઓરિસ્સાની પણ ચિંતા કરે છે અને નાના બાળકો જેમનું કોઈ નથી એમના માટે વસંત દાદા અને ગજેરા પરિવાર બેઠો છે, એવું ત્યાં ઓરિસ્સામાં પણ એક નામ બનાવેલું છે અને સારામાં સારું કાર્ય થઈ રહ્યું છે. ત્યારે હું વસંત દાદાને વિનંતી કરીશ કે આપ સૌને પ્રેરણારૂપી આશીર્વચન આપે અને આપ સૌને વક્તવ્ય આપી પ્રોત્સાહન આપે. Thank you.
આજે ઉપસ્થિત આપણા સંસ્થાના ટ્રસ્ટી મુરબી ચતુરભાઈ, આપણા કેમ્પસ ડાયરેક્ટર પેથાણી સાહેબ, ગોંડલિયા સાહેબ, તેમજ આપણા સંસ્થામાં કામ કરતા બધા સભાસદો અને મારા વાલા બાળકો, આજે આપણે એટલે ભેગા થયા છીએ કે નવું સત્ર ચાલુ થયું. તમે બધા આવ્યા એને લગભગ 2 મહિના જેવું સમય વયો ગયો. બધાને પોતપોતાના કાર્યમાં, પોતાના સિલેબસમાં પૂરેપૂરું ધ્યાન આપતા હશો. આજે 11મી તારીખ છે, 15 ઓગસ્ટ, 3 દિવસ પછી આપણે ઉજવવાની છે. એની પર તમે પૂરેપૂરી તૈયારી કરતા હશો અને બધા જ તમે પોતે પોતાના કામમાં રસપ્રદ હશો. પણ મારી વચ્ચે અને મારી સામે આ દેશનું ભવિષ્ય છે, દેશની તાકાત છે, યુવા ધન છે. ઓલમોસ્ટ લગભગ 2000 કરતા પણ વધારે બાળકો, દીકરા અને દીકરીઓ બેઠી હશે. તમે વિચાર કરો, તમને મનમાં એમ થતું હશે કે અમે શું કરશું, અમારીથી શું થશે? પણ આવતું ભવિષ્ય, આવતું ભારત સક્ષમ અને મજબૂત કરવું હશે અને કરવા માટે તમારે સતત પ્રયત્નશીલ રહેવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ કે આપણે ભારતની વાત કરીએ છીએ, પણ તમારા પેરેન્ટ્સો જ્યારે તમે ઘોડિયામાં હતા અને જે મોટા બનતા ગયા, મોટા થતા ગયા, એમ સતત તમારી પર એની નીક છે, તમારી પર એની નજર છે કે મારું બાળક કેમ કેપેબલ બને, કેટલું શક્તિશાળી બને અને હું કંઈક સમાજમાં, મારા ગામમાં, મારા કુટુંબમાં હું પ્રાઉડ લઈ શકું કે મારો દીકરો બન્યો, કેટલો બન્યો, કેવો છે, કઈ પ્રમાણે ભણે છે, કઈ રીતે એ આગળ જઈ રહ્યો છે, એ સતત તમારી પાછળ એ પ્રયત્ન કરતા હશે, જોતા હશે. એટલે તમારે તમારા પોતાને તમારા જીવન માટે તમારા પેરેન્ટ્સના વિચારોને એચિવમેન્ટ કરવા માટે તમારે પોતાને તમારી રીતે તૈયાર થવું પડે એમ છે અને વિચારવું પડે એમ છે. અને એ તૈયાર અને વિચાર ક્યાં આવે? જ્યાં આપણે ભણતા હોય, જ્યાં આપણે શાંતિથી વિચારતા હોય, જ્યાં આપણે ખેલકૂદ કરતા હોય, આપણી લાઈફને આપણે એચિવમેન્ટ લેવા માટે આપણી લાઈફને જે થનગનાટ રીતે આપણે તૈયાર કરતા હોય ત્યાં આપણે આ કરી શકીએ. એટલે તમારે લોકોને તમારા હૃદયથી, તમારા વિચારથી તમારે કોઈ દી નાનું ન વિચારવું અને નાનું છો એવું વિચારવું પણ નહીં. તમે સક્ષમ છો, તમે કેપેબલ છો, તમે હર કામને પૂરી રીતે કરી શકો એમ છો. એ વિઝનથી તમારે આગળ વધવું જોઈએ. કારણ કે તમે આ વિચાર આ ઉંમરે જો તમારામાં નેગેટિવ થોટ્સ આવે, તમારામાં અંદરથી કમજોરી આવે, તમે અત્યારે તમે તમારા નસીબની વાત કરો કે મારું નસીબ હોય તો આપણે આગળ વધી શકશું, આપણા નસીબમાં હોય તો આપણે કરી શકશું. જો આ વિઝન તમારી પાસે, આ વિચારો આવે તો તમે રોંગ છો. કારણ કે જે વિચાર એ જ આપણી તાકાત છે.
જ્યારે આપણે વિચારો નબળા કરીએ, આપણામાં વિચાર જ્યારે નસીબની વાત આવે, આપણામાં જ્યારે આપણી કમજોરી દેખાય, ત્યારે આપણે કોઈ દી શક્તિશાળી ન બની શકીએ. એટલે હું તમને એ જ કહેવા માંગુ છું, અત્યારે તમે યુવાન છો, યંગ છો, તમે ધારે કરી શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ વિચાર તમારે નાભીમાંથી ઉત્પન્ન કરવો પડે. એ વિચાર તમારે એક એક રંગે રંગ, નસે નસમાં, વિચારોમાં તમારો સંપૂર્ણ રીતે ઓળઘોળ થઈ જાય તો આ કરી શકો. ઘડીક સારા વિચારો આવે, ઘડીક પાછા નબળા વિચારો આવે, ઘડીક આપણે એમ સમતોલ વિચારીએ, એ યોગ્ય નથી. આપણે ભણવું છે બેસ્ટ, આપણે સ્પોર્ટમાં જવું છે બેસ્ટ, અને આપણે ટોપ ઉપર જવું છે તો આપણે ટોપ ઉપર જ જવું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એના માટે શું કરવું પડે, કેટલી મહેનત કરવી પડે, કેવી મહેનત કરવી પડે, એ મહેનત કરવા માટે તમારે પોતાને, તમારા આત્માને, તમારા શરીરને, તમારા માઇન્ડને મોસ્ટ કેપેબલ બનાવવો પડે, શક્તિશાળી બનાવવો પડે. અને આ બધી જ વિચાર અને આ બધી જ વસ્તુ તમે જાતે કરી શકો, તમે પોતે કરી શકો. તમે જો પોતે ન કરો તો એ ન થઈ શકે. એટલે જે કંઈ આપણે કામ કરીએ, આપણે પોતે જાતે વિચારીએ, આપણા અંદરથી આપણી તાકાતને ઉત્પન્ન કરીએ અને એનું માપદંડ પણ આપણે કરીએ. કાલે હું ગયો તો ક્લાસમાં, સિલેબસ ભણ્યો અને આજ મને યાદ છે કે નહીં એનું રિપીટેડ આપણે ખુદ કરીએ. અને ન હોય તો નેક્સ્ટ ડે આપણે જઈએ તો આપણું મન, આપણા વિચારો, આપણું સતત, આપણું એક એક યંગ, એક એક વિચારો એ તાસમાં જ્યારે આપણને ટીચર્સ ભણાવતા હોય ત્યારે આપણું મન હોવું જોઈએ. ભગવાને આપણને બહુ શક્તિ આપી છે, નાનું મગજ અને મોટું મગજ. આ દેશનો મોટા ઊંચામાં ઊંચો સાયન્ટિસ્ટ હોય કે ટોપનો વકીલ હોય કે ટોપનો ફિલોસોફર હોય, એ ખાલી 2થી 5% જ વાપરે છે.
છેલ્લે 90-100 વર્ષે બાકીનું 90%, 85% તો સાથે જ જાય છે. એટલે આપણે આપણા અંદરની શક્તિ આપણે બહુ ઓછી માપીએ છીએ. આપણા અંદરની શક્તિને આપણે જે ભગવાને આપી છે એનું માપદંડ આપણે કરતા જ નથી અને આપણે આપણા નસીબ ઉપર વાત કરીએ છીએ અને બધું જ આપણે નસીબને છોડી દઈએ છીએ. નસીબ આપણે લખવું પડે. ભગવાને આયુષ્ય આપણને આપી છે, એ આયુષ તંદુરસ્ત જીવવા માટે આપણે આપણા શરીરને એક પ્રમાણે ખાવું, પીવું, સ્પોર્ટ, રમત ગમત, જાગવું, ઉઠવું, એ નીતિ નિયમો બનાવવા પડે. આપણે ન ખાવાની વસ્તુ ખાઈ, ન કરવાની વસ્તુ કરીએ, પછી આપણે એક્સિડન્ટ મોત થાય. ત્યાં ભગવાન આડો ન આવે. ભગવાન આડો આવે સારા કામમાં, સારું કાર્યમાં, તમને પ્રોત્સાહિત કરે, તમને બેટર બનાવે, બેટર બનાવવા માટે તમને વિઝન ને વિચારો આપે. પણ આપણે વિચારવું તો પડે ને. અત્યારે તમે સાંજે જમવા જશો ત્યારે તમને જે કઈ વાનગી હશે, દાળ, ભાત, શાક, રોટલી, મીઠાઈ જે હશે થાળીમાં આપશે હોતે, પણ ખાવું તો આપણે પડે કે બીજાને? દાંતને ચાવવું તો આપણે પડે ને, કે ન પડે? એમ ભગવાને હાથ પગ આપ્યા, નાનું મગજ મોટું મગજ આપ્યું, બે આંખો આપી, બધું વિઝન આપ્યું, બધું વિચારો આપ્યા. સમયની સાથે આપણે અપગ્રેડ થયા, મોટા બન્યા. પણ કરવું કોને પડે? કેપેબલ બનવું હોય તો કોને કરવું પડે? આપણે કરવું પડે ને. એટલે આપણે કરવા માટે સતત પ્રયત્ન રહેવો જોઈએ અને પ્રયત્ન કરતા રહીએ, 100% આપણે આગળ વધશું. અને આજે આપણી સાથે સમય પણ નથી, અવાજ પવન છે એટલે અવાજ પણ છે, તમને પ્રોપર રીતે સમજાતું પણ નથી અને મારી પણ પ્રોપર રીતે લિંક નથી ચાલી શકતી. એટલે આજે વધારે હું કહેવા નથી માંગતો, હું એટલું જ કહું છું, તમે મોસ્ટ કેપેબલ છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પણ એ કેપેબલ બનવા માટે ભગવાને કે સાયન્ટિસ્ટે કોઈ ઇન્જેક્શન કે ટેબ્લેટ નથી આપી કે ટેબ્લેટ તમે લ્યો ને તમે કેપેબલ બની જાઓ, તમે શક્તિશાળી બની જાઓ. એ કેપેબલ બનવા માટે, શક્તિશાળી બનવા માટે તમારે ખુદને મહેનત કરવી પડે. અને મહેનત કેવી કરવી, કેમ કરવી, કેવી રીતે કરવી એ તમારે અંદરથી પેદા કરવી પડે. જિજ્ઞાસા, વિચારો. અને એ વિચારો જો તમને પોઝિટિવ આવશે, તમે મોસ્ટ કેપેબલ બનશો. એ વિચારો જો તમને નેગેટિવ આવશે તો ખબર નથી તમે ક્યાં જશો, એ મારે કેવું નથી, એ આપ સમજી શકો છો. એટલે તમને ત્રણ વસ્તુની ચાવી આપું છું. ઉઠો, સ્માઇલ આપો, હસતા ઉઠો, થનગનાટથી ઉઠો અને તમે સ્ફૂર્તિમાં ઉઠો. સ્માઇલ હોવી જોઈએ. બીજી વસ્તુ, તમે જે પણ કામ કરો નિષ્ઠાથી કામ કરો. ભણો તો નિષ્ઠાથી, સ્પોર્ટમાં જાઓ નિષ્ઠાથી કામ કરો, અગર તો બીજું કોઈ કાર્ય કરો નિષ્ઠાથી કરો, પ્રમાણિક રીતે કરો. અને કોઈ પણ કામ, ત્રીજી વાત તમને કે કોઈ પણ કામ તમે નહીં વિચારો કે મારાથી ન થાય, તમારાથી જ થાય. તમે કરવા ધારો તો, તમે કરવા ધારો તો તમારાથી જ થાય. તમે નેશનલ સુધી જઈ શકો, સ્પોર્ટમાં ઇન્ટરનેશનલ સુધી જઈ શકો. આમાંનો એક પણ છોકરો ડોક્ટર ના બને એવું ન બને, એક પણ છોકરો એન્જિનિયર ન ધારે તો ન બને એવું ન બને. બિઝનેસમેન, ટોપનો બિઝનેસમેન બની શકે, ટોપનો સ્પોર્ટ રાઇટર બની શકે, ટોપનો ચિત્રકલા જે કંઈ કામ કરતા એ વસ્તુ તમે કરી શકો. પણ ભગવાને જે તમને શક્તિ આપી હોય એ શક્તિને તમારે ઉજાગર કરવી પડે, તમારે જ વિચારવું પડે અને તમારે જ કરવું પડે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણે જે રાજ્ય કક્ષા અને નેશનલ તેમજ હમણાં જે SGFI ચાલે છે ટુર્નામેન્ટ, એમાં જે નંબર આવેલા છે તેઓનું આપણે અત્રે ફોટો સેશન રાખેલ છે. એટલે તેઓને દાદા સાથે જ ફોટો પડાવવા માટે હમણાં જે રીતે નામ બોલે એ રીતે અહીંયા આગળ આવી જાજો. અને દાદાએ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ અને એમને સમય નહોતો, પણ મારે એવો ખૂબ આગ્રહ હતો કે વિદ્યાર્થીઓને ઘણો સમય થઈ ગયો, ગયા વર્ષે આવ્યા હતા દાદા અને ત્યારે ફક્ત બોયઝને અહીંયા પ્રેરણા મળી હતી, તો આ વખતે ત્યારે પણ દાદાએ બહેનોને યાદ કર્યા હતા કે બહેનોને પણ આપણે સાથે રાખવા, એટલે અત્યારે બોલાવ્યા, પણ આ પવન ખૂબ વધારે છે. નેક્સ્ટ આપણે સારું આયોજન કરીને દાદાને પાછી વિનંતી કરશું આપણી વચ્ચે આવીને પ્રોત્સાહન આપે. તો એકવાર જોરદાર તાલીઓ સાથે દાદાનો આભાર વ્યક્ત કરીએ કે ખૂબ સારી રીતે આપણું જે અત્યારે મનોબળ છે એમાં વધારો કરવા માટે આશીર્વચન આપ્યા. Thank you દાદા.
વિદ્યાર્થીઓના અત્રેથી નામ અહીંયા જે બોલવામાં આવે છે એ વિદ્યાર્થીઓ સન્માન માટે અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત થશે. હેન્ડબોલ રમતની અંદર એચજીએફઆઈ ગેમ્સની અંદર અંડર 14 ભાઈઓ અત્રે સ્ટેજ ઉપર ઉપસ્થિત થશે. હેન્ડબોલ રમતની અંદર HGFI under 14 gold medal મેળવનાર વિદ્યાર્થીઓ છે. ગાંધીનગર મુકામે રમત રમી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. ખૂબ ખૂબ તાલીઓના ગડગડાટથી એમનું અભિવાદન. તેમના કોચ અને ટ્રેનર પણ આ સન્માનમાં જોડાશે. અંડર 17 બહેનો જામનગર મુકામે હેન્ડબોલ રમતની અંદર જે ગોલ્ડ મેડલ મેળવ્યો છે તે બહેનો અત્રે ઉપસ્થિત થશે. મેળવ્યો છે હેન્ડબોલની અંદર તે ગાંધીનગર મુકામથી હેન્ડબોલ મેળવ્યો છે એચજીએફઆઈ બહેનોની અંદર, તે બહેનો પણ ઉપસ્થિત થશે. રાજ્ય કક્ષાએ હોકી રમતની અંદર બ્રોન્ઝ મેડલ મેળવી અને આપણને અને સમગ્ર ગુજરાતને આ બાબતે વિજેતા તાળીઓના ગડગડાટથી એમને અભિવાદન કરશું.
તમામ ખેલાડીઓ છે એ સ્ટેજ ઉપર આવશે. સ્વિમિંગ રમતની અંદર તેમના કોચ પણ સાથે જોડાશે. જિલ્લા કક્ષાએ વિજેતા થયેલ અને નેશનલ કક્ષાએ જે પાર્ટિસિપેટ થયેલા છે એ ભાઈઓ અને બહેનો સ્વિમિંગમાં જે મેડલ મેળવ્યો છે એ અત્રે ઉપસ્થિત થશે. તેમના કોચ સાથે સન્માન માટે જોડાશે. મેદાન મારવું અને ત્યાં બાજી મારી અને મેડલ પ્રાપ્ત કરવો, એટલે આ બાબત દરેક માટે ખાસ ડીએલએસએસ માટે અને આપણા માટે સન્માનની બાબત છે કે જેને આપણા ગુજરાત રાજ્યનું ગૌરવ અને સન્માન વધાર્યું છે અને આપણી સંસ્થાને શ્રેષ્ઠ કક્ષાએ પહોંચાડી છે. એ બદલ એમના કોચ, ટ્રેનરો અને સંસ્થા મેનેજમેન્ટ વતી ખૂબ ખૂબ ધન્યતા અનુભવી. પ્રમુખ વસંતદાદા પણ ઉપસ્થિત છે, તો તેમને પણ આ સન્માન થતા એમને પણ ગૌરવ અને તમારા ઉપર લાગણીની વર્ષા થઈ રહી છે. યોગ સ્પર્ધાની અંદર પટેલ હેનિલ પ્રકાશભાઈ ખેલ મહાકુંભ, સ્કૂલ ગેમ, સાંસદ ખેલ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, તે વિજેતાને આપણે સ્ટેજ ઉપર સન્માનિત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર સાહેબ. ઉપસ્થિત થાય. ત્રણ રમતની અંદર યોગ સ્પર્ધાની અંદર પ્રથમ સંસ્થા અને આપણા દરેક ક્ષેત્રે પરિણામ ઉજ્જવળ બનાવ્યું છે, ત્યારે એમને સન્માનિત કરતા સંસ્થા.